સાવલી તાલુકાના ગૌરક્ષકનો વિડીયો વાયરલ થયો છે. જીવનું જોખમ હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. ગૌરક્ષક અજય ચાવડાની રેકી કરતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાર જેટલા કસાઈઓ દ્વારા જો કે આ ધમકીઓ આપવામાં આવી રહી હતી. ધંધુકાના કિશન ભરવાડ જેવી હાલત કરી નાખવાની ધમકી આપવામાં આવી હતી. સમગ્ર ઘટનાને સાવલી પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. જોકે હાલ સમગ્ર ઘટનાને લઈને સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે હાલ જીવના જોખમ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જોકે હાલ ગૌરક્ષક અજય ચાવડાની રેકી કરતા હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હું છું આપનો અજયસિંહ ચાવડા. આપ સૌ જાણો જ છો કે હું ઘણા સમયથી ગૌરક્ષા તથા ગૌ સેવાના કાર્ય સાથે સંકળાયેલો છું. મિત્રો, આજે વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે હું મારા કામ અર્થે ગોઠડા ચોકડી તરફ જઈ રહ્યો હતો ત્યારે 3 થી 4 જે ખાટકીઓ છે, કસાઈઓ છે, જે ગૌ હત્યા કરે છે, એ લોકો બાઇક ઉપર આવ્યા હતા અને મને રોકવાનો પ્રયત્ન કર્યો હતો અને જોર જોરથી ગાળોને એવું બોલતા હતા કે તને આજે પતાવી જ દેવાનો છે, તારી હાલત પણ કિશન ભરવાડ જેવી જ કરવાની છે. એટલે હું ત્યાંથી પાછો વળી ગયો હતો અને પછી મેં સાવલી પોલીસ મથકમાં ફરિયાદ પણ આપી છે. પણ આ વિડીયોના માધ્યમથી મારા વડીલો તથા સગા સંબંધીઓ તથા દરેક મિત્રોને જણાવવાનું કે મને કંઈ પણ જાનહાનિ થાય, અકસ્માતમાં મારું મૃત્યુ થાય કે મારા જીવને કંઈ પણ રીતે જોખમમાં મુકાય એવું કંઈ કાર્ય થાય તો આ 4 ઇસમો પર કાર્યવાહી કરાવવા વિનંતી. અને આ 4 ઇસમોએ જ કર્યું છે એવું સમજવા વિનંતી, કેમ કે એ લોકોએ આજે મને છરા, દંડા બધું લઈને આવ્યા હતા અને મને રોક્યો હતો અને હું સમય જોતા નીકળી ગયો ત્યાંથી. અને આ બાબતની મેં જાણ સાવલી પોલીસને પણ કરેલી છે.